એક દિવસ જંગલમાં સસલું અને કાચબો મળ્યા. સસલાને પોતાની ઝડપ પર ગર્વ હતો. સસલું, હું એટલો જલ્દી દોડું છું કે તું મારી ધૂળ પણ નહીં જોઈ શકે. કાચબો, ચાલો રેસ કરીએ. જોઈએ કોણ જીતે છે. બંને દોડવા લાગ્યા. સસલું વીજળીની જેમ આગળ, કાચબો ધીમે ધીમે આગળ વધતો રહ્યો. સસલું થાકી ગયું અને ઝાડની છાયા નીચે આરામ કરવા બેઠો. સસલું, આ તો બહુ ધીમો છે. થોડો આરામ કરું. કાચબો સતત આગળ વધતો રહ્યો. સૂર્ય ઢળી રહ્યો હતો, પરંતુ કાચબો થોભ્યો નહીં. આખરે કાચબો લાઈન પાર કરી જીત્યો. જ્યારે સસલું જાગ્યું, કાચબો વિજેતા હતો. ધીમે ધીમે પણ સતત પ્રયત્ન કરનાર જ સફળ થાય છે.